જય દ્વારકાધીશ. ચાલો ફ્રેન્ડ, આજે આપણે આટીવાળી દોરી બનાવવાની સહેલી રીત શીખીશું. તેના માટે દોઢ ઇંચની પટ્ટી લેવાની, સીધી પટ્ટી લેવાની. હવે તેને ડબલ ફોલ્ડ કરવાની, આવી રીતે ડબલ ફોલ્ડ કરવાની. પછી તેને પછી તેને આપણે આવી રીતે વળ ચડાવતા જવાના, જો આવી રીતે. એટલે આપણે દોરી બનીને તૈયાર થઈ જશે, એકદમ પતલી અને સહેલી રીતે. આમાં આપણે યુરોપમાં કાપડ પણ નહીં જવે ને ઓછા કાપડમાં દોરી બની જશે. જો વીડિયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.